Nadiad કલેક્ટર કચેરીમાં લાગી આગ. કલેક્ટર કચેરીના બીજા માળે અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. નડિયાદ કલેક્ટર કચેરીના બીજા માળે નડિયાદ પ્રાંત અધિકારીની ઓફિસના બાજુમાં આવેલ રૂમમાં અચાનક જ આગ લાગી હતી. આગની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડના બે વોટર બ્રાઉઝર સહિત રેસ્ક્યુ ટેન્ડર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. રૂમમાં રાખવામાં આવેલ કાગળો સહિત અન્ય માલ સામાનને નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ ખેડા જિલ્લા નાયબ કલેક્ટર અને નડિયાદ પ્રાંત અધિકારી, નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત કલેક્ટર કચેરીના અધિકારીઓ કલેક્ટર ઓફિસે દોડી આવ્યા હતા. સાથે જ નડિયાદ એમજીવીસીએલની ટીમ પણ આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગને વધુ પ્રસરતા અટકાવી હતી.
Dixit Patel, district fire officer, Nadiad. કોલમાં 9:45 વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે નડિયાદ ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડા જેવું દેખાય છે, જેથી તાત્કાલિક અમો બે વોટર બાઉઝર તેમજ રેસ્ક્યુ ટેન્ડર લઈ અને તમામ ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા આવી અને સ્થળ પર જોતા ધુમાડો ખૂબ જ હતો, જેથી બારી બારણા દૂર કરી અને કંઈક કાગળ સળગેલા હતા એને પાણીનો મારો મારી બુઝાવી દીધેલ.
તો કયા માળે આગ લાગી અને ક્યાંની કચેરી હતી આ?
સેકન્ડ ફ્લોર પર આવેલ છે અને ઓફિસ છે, એટલે ઓફિસમાં તો કઈ કચેરી હોય તો અત્યારે અમારો જાણ બહાર છે.
શું આમ બરી શું શું ગયું?
ઓફિસમાં તો ફાઇલો હોય, જનરલી ફાઇલો ને એ જ સળગેલું હોય.
તમારે કેટલા વ્હીકલ અહીંયા આગળ ઘટના સ્થળે પહોંચ્યા છે?
બે વોટર બાઉઝર લઈને આવ્યો હતો અને બારી ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં હતો, એટલે ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ સાથે લઈને આવ્યો હતો.
હાલમાં કોણ કોણ અધિકારીઓ હાજર?
અત્યારે અમારો ફાયર બ્રિગેડનો તમામ સ્ટાફ હાજર છે. અમારા ચીફ ઓફિસર નગરપાલિકાના એ પણ હાજર છે.
આગનું કારણ?
એ હજુ કંઈ જાણવા મળેલ નથી.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.